નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં એસએમસીના કર્મચારી ન હોવા છતાં એસએમસીના કર્મચારી પહેરે તેવો ડ્રેસ પહેરી ખોટી ઓળખ ઊભી કરી દુકાનદારોને ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના લાયસન્સ કઢાવી આપવા માટે ગ્રાહક લાવવા ઠગાઈ કરતા આરોપીઓને શોધી કાઢતી સરથાણા પોલીસ. પીઆઈ શ્રી એમજી ઝાલા સાહેબ નાઓના માર્ગદર્શન આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એમજી લીંબોલા સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસના આધારે આરોપી રોહનગીરી અશોકગીરી ગોસ્વામી, ઉંમર વર્ષ 37, ધંધો વકીલાત, રહે ઘર નંબર B 303, જય અંબે પેલેસ, ઈશ્વર પાર્ક સોસાયટી, સીતાનગર ચોકડી પાસે, પુણા ગામ, સુરત. બીજો કોમલ નગુભાઈ પરમાર, ઉંમર વર્ષ 25, ધંધો નોકરી, રહે ઘર નંબર 176, વર્ષા સોસાયટી, બરોડા પ્રિસ્ટેજ, લંબે હનુમાન રોડ. ત્રણ શોભના ભૂપતભાઈ જલોંધરા, ઉંમર વર્ષ 24, ધંધો નોકરી, રહે ઘર નંબર 1, રૂપસાગર સોસાયટી, ગોડાદરા, સુરતને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.